બસ આજે જુઓ, આ ખૂબસૂરત રવિવાર આવી ગયો છે. હવે રવિવાર આવી ગયો છે એટલે બધા શાંતિથી જ ઉઠે છે, કોઈ વહેલું ઉઠતું નહીં. તો ચલો, હવે આજે ચા નાસ્તો તો કરવું જ પડશે. તો હવે ચા નાસ્તો કઈ કરવા જોઈએ કે બોડેલીમાં કઈ જગ્યા પર બહુ મસ્ત જગ્યા છે બોડેલીમાં, ત્યાં તમને લઈ જાઉં, તો તમે જોડાયેલા રહેજો અમારી સાથે. અમે જઈ રહ્યા છે સોસાયટીની બહાર. આ અમારી સોસાયટી છે. હવે અહીંથી આપણે આ બહાર આવી ગયા. આ જુઓ, આ અમારા સામે દેખાય છે હોટલ રેણુ છે અને આ હાઈવે છે, સ્ટેટ હાઈવે, જે ડાયરેક્ટ મધ્યપ્રદેશને જોડતો હાઈવે છે. તો આપણે હવે જઈ રહ્યા છે ચા નાસ્તો કરવા. સીધો રોડ છે આ, ગોકલિયા ચોકડી આને કહેવાય છે. જુઓ, આ બોડેલી સિટી છે. હાઈવે પર જ આવી ગયા છે આપણે. આ A1 gas welding છે. કાલે અમારા દક્ષની સાયકલ સ્ટેન્ડ તૂટી ગયું હતું, આજે જ સારું કરાયું. ગેસ વેલ્ડિંગ કરે છે અને બહુ સસ્તું ને રિઝનેબલ છે, સારું કામ કરે છે. આજે આપણે સવારમાં વહેલા, સમય થઈ ગયો છે 7:30ની આજુબાજુ, તો આપણે સવારે ચા પીવું પડે. એમ જનરલી ચા તો અમે બહાર જ પીએ છીએ, ચા નાસ્તો બહાર જ કરીએ છીએ. તો જુઓ, આ પેટ્રોલ પંપ છે અમારા બોડેલીનું, ઇન્ડિયન ઓઇલનો. આ સામે દેખાય છે, બધી ગાડીઓ આવે છે, ફાટક છે, રેલવે ફાટક બોડેલી. જ્યારે પણ ટ્રેન આવે છે તો અહીંયા તમારે ધડક ભીડ થઈ જાય છે, બહુ જ ભીડ થઈ જતી હોય છે અહીંયા.
ઠેઠ અમારી સોસાયટી સુધી લાંબી લાઈન થઈ જાય છે, એટલી બધી ભીડ છે અહીંયા. શ્રદ્ધાળુઓ બેઠા છે નીચે, જે પાવાગઢ જાય છે ચાલતા ચાલતા, પગપાળા કહી શકાય. યોગેશ્વર હોસ્પિટલ ક્રોસ થઈ. સામે દેખાય છે સર્વોદય હોસ્પિટલ છે, એની બાજુમાં આધાર સુપર માર્કેટ છે. આ દ્વારકાધીશ ચા નાસ્તો છે. આજે બંધ છે, બાકી રેગ્યુલર ત્યાં જ અમે ચા નાસ્તો કરીએ છીએ. એટલે બજરંગ કચ્છી દાબેલી. સામે આવી ગયું આપણે બકાભાઈની ચા, જે એની બહુ ફેમસ ચા છે. જો આ દેખાય છે એ અમારે ચા છે. અહીંયા જ આપણે પાછા આવવાના છે ચા પીવા અને એક રાઉન્ડ મારી લઈએ બોડેલીનું. આપણે બોડેલી અલીપુરા ચોકડીનું સર્કલ છે, જે હવે રામચોક તરીકે ઓળખાય છે. અહીં બધા સવારમાં મજૂર વર્ગ કામ માટે ઊભા રહે છે બધા.
ચલો, તો આપણે આવી ગયા છે ચા પીવા આપણી જગ્યા પર.